ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. કેમ છો બધા? પેલા તો ખૂબ ખૂબ આભાર બધાનો. પેલો 2 દિવસ પહેલા વિડીયો મારો બનાવેલો હતો સનાતન ધર્મ અને સ્વામિનારાયણ ધર્મ વિશે, તો સનાતનવાળા બધા ભાઈઓ બહેનોનો ફોન આવ્યો કે બેન તમે સત્ય વાત કરી, એટલે બધાનો ખૂબ ખૂબ આભાર. આજે પાછી એક એટલે જ લાવી છું. કોઈ કૌશિક ચૌધરી છે, ખબર નથી, એ કંઈક છાપે હે ને ઉલડે હે ને બહુ બધો ઉલડે હે, ડોક્ટર છે ને, એટલે ડોક્ટર દરજાન માણસ કેવા હોય, એટલે ખાસ કરીને આ કૌશિક ચૌધરી માટે જ છે. એ એમ કે છે કે પંચદેવમાં તમારા સ્વામિનારાયણ ભગવાન કોણ છે? ભાઈ ઈ તારો વિષય નથી, અમારો વિષય છે. જે હોય તે. હું એમ કહું કે ઈ ખાલી અમે 200 વર્ષને જવા દ્યો ને, 5 દિવસ જ, હું તો એમ કહું છું હાલને 5 દિવસ જ અમે માની છીએ કે 5 દિવસ જ છે ઈ ભગવાન હાલ, પણ અમારો ઈ આસ્થાનો વિષય છે. ઈ તું કૌશિક ચૌધરી અમને કોણ પૂછવા વાળો? ઈ તું અમને કોણ પૂછવાડો? તું તાર માને એમ પૂછસ કે આ હું કેમ આમ જૈનમોન માન નામ કેમ કૌશિક રાખ્યું, એવું તાર માને તું પૂછજે. આ કૌશિક ચૌધરીને સણસણ તો જવાબ આપું છું. હા ગોપીબેન, આયા જ ઊભા છી, જો સર્કલ પાસે. હા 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 હા, ન્યા જ ઊભા છી. હા હા હા, એનથી આગળ. હા હા. એટલે ઈ કૌશિક ચૌધરી તારે પૂછવાનો અધિકાર નથી ને તને એવો રાઈટ કોણે આપ્યો છે? તને આવો રાઈટ કોણે આપ્યો છે એમ કહું. હાલો, સ્વામિનારાયણ સંપ્રદાયમાં સાધુએ કંઈક બફાટ કર્યો હોય તો ઈ એના દોષી છે, પણ તને કોને શાસ્ત્રમાં રાઈટ આપ્યો છે કે આવું લખવાનું બધું? અને તને સ્વામિનારાયણ ધર્મના, સ્વામિનારાયણ તું ભગવાન નો માનતો હોય કઈ નહીં, પણ તને આવો રાઈટ ક્યાંથી આપ્યો છે? હું એમ કહું, સનાતન ધર્મમાં રાઈટ કોઈ આપતું તો હશે ને? સ્વામિનારાયણ ધર્મમાં કે વર્ષોથી શાસ્ત્ર લખાણા હોય તો ત્યારે આચાર્ય મહારાજ હોય, કોઈની સહી થયેલા હોય એ જ પુસ્તક સાચા ગણાતા હોય છે. પછી તો આવા ઘણા એ મન ઘડિત કરી નાખ્યા હોય એ બધા ખોટા જ હોય છે. તો કૌશિક ચૌધરી, તું સ્વામિનારાયણ ભગવાન વિશે જેમ ફાવે એમ શાસ્ત્ર લખસ તો તને પરમિશન કોને આપી છે? તને પરમિશન કોને આપી છે? પેલો મારો પ્રશ્ન ઈ છે. સનાતન ધર્મમાં આચાર્યમાં તો આપણે દ્વારકાધીશ શંકરાચાર્ય હોય ને, એની સહી વગર તો આ શાસ્ત્ર લખી ન શકે. આવો કંઈક રાઈટ તો હશે ને? અને રાઈટ ન હોય તો રાઈટ હોવો જોઈએ ને, નહીં તો એકાબીજાને ઈર્ષા હોય તો ગમે ના ગમે શાસ્ત્ર લખી નાખે, એમ ચાલતા હશે કે?
એટલે આ કૌશિક ચૌધરીને કહું, તું ડોક્ટર છો, જેનો ડોક્ટર હોય, દાંતનો ડોક્ટર હોય તો દાંતના કામ કર, મગજનો ડોક્ટર હોય તો મગજના કામ કર. એટલે તું જેનો ડોક્ટર હોય ને ઈ કામ કર, એકાબીજા હિન્દુ હિન્દુને ઝઘડાવાના કામ કરમાં. આ કૌશિક ચૌધરીને કહું છું, કોક આ નવો આવ્યો છે બધા હિન્દુ હિન્દુને ઝઘડાવવા માટે, મેઇન આવડો જ છે મુખ્ય સૂત્રધાર. મેં એવું આ એને બધા ભગવાનના જેમ ફાવે એમ ચોપડા લખ્યા છે ને એમાં મેં જોયું. એટલે આ કૌશિક ચૌધરીને કહી છે, માપે રે ભાઈ, માપે રે. અને તારા લખવાથી અમે કઈ ભગવાન અમારા છે એ મટી નથી જવાના. અને સનાતન ધર્મમાં ભગવાન છે એ આ સાધુ જેમ ફાવે એમ બોલીને બફાટ કર્યો હોય એનાથી એ ભગવાન નથી મટી જવાના. આ એક સામાન્ય નોલેજ છે. એટલે તું માણસનો ડોક્ટર છો કે ઢોરનો, પેલો તો એ પ્રશ્ન હવે થઈ પડ્યો છે. પાછો કે તમે આ ક્યાં ક્યાં શાસ્ત્રમાં છે કે આ ભગવાન છે? એટલે ભાઈ આસ્થાનો વિષય છે. આર્ટિકલ વાંચી લેવું કે સૌનો આસ્થાનો વિષય અલગ અલગ હોય. કોઈ પથ્થરમાં ભગવાનને માની શકે કે કોઈ ગમે શ્રદ્ધા હોય ને માની શકે. આજે લગભગ હું એક મહિનાથી આ બરાડા નાખું છું. અને એટલે આપણે જ બધાએ હિન્દુ ભાઈ બહેનો બધા હોય ને, બધા અલગ અલગ ધર્મના, એ બધાએ છે ને આપણે એક જૂથ બની અને આવા બધાની વાતોમાં આવીને ઝઘડા નથી કરવાના. આ મીડિયા વાળા બતાવ્યા જ રાખશે. હા ગોપીબેન, હા હિતેશભાઈ આમ વાળી લ્યો. હા આવી હાલો. હા ઓલા રોડે વાળી.
આગળ જવું પડશે.
મેહુલભાઈ સાચી વાત છે. એટલે આપણે છે ને બધા ઝઘડા ન કરતા એકા બીજા. આ સંતો બોલ્યા હોય એની ભૂલ હોય 100% ન બોલવું જોઈએ. કોઈને કોઈને અધિકાર જ નથી બોલવાનો, એકા બીજાને નીચા બતાવવાનો. આજે લગભગ હું એક મહિનોથી કહું છું કે જેની ભૂલ હોય ને એને સજા મળવી જોઈએ, પછી કોઈ પણ ધર્મના હોવા જોઈએ. હા હા ભાવનાબેન, કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવે તો તું તમ તાર બધું તૈયાર છે, ખમો. શરમ થાવી જોઈએ. પાછો બફાટ કરતો પૂછે બધા. એટલે હું આનું કારણ શું છે ખબર? આનું મેઇન કારણ એ છે કે પોતે સાયકો જેવો લાગે અને હિન્દુ હિન્દુને ઝઘડાવાના કામ કરે, બસ બીજું કાંઈ કામ નથી. આ અમુક એક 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 આખી છે ને ટોળકી છે, એને એમ થાય છે કે સનાતન ધર્મને સ્વામિનારાયણ ધર્મને આમ આમ આમને સામને લાવી અને સરકારને ઉથલ પાથલ કરીને બીજી સરકાર બેસાડવા માંગી. ભાઈ તમારી મેલની મેરાદે મુરાદે હશે ને કોઈ દી પૂરી નહીં થાય. એટલે આપણે જ બધા ભાઈઓ બહેનો શાંત રહેજો અને બધા એક જૂથ બની અને દેશના કામ કરી, બસ એક જ ધ્યેય રાખજો. આવાની વાતોમાં આવી અને ઝઘડી ન પડતા. ભાઈ કોઈના પુસ્તક કોઈ ફાડી ન નાખે હો. જેના પુસ્તક જે હોય ને એમાં સુધારો વધારો કરવાનો હોય, અને જેને મન ઘડિત બનાવ્યા હોય ને એને એના ચોપડા બંધ કરવાના હોય, બીજું આમાં કાંઈ હોય નહીં.
આજ રોડ હે ને?
આજ રોડે. એટલે એકાબીજાને એકાબીજાને ઝેર હોય ને એનાથી ઝેરથી કાંઈ નહીં ફેર પડે. તમારા પેટનું પાપ તમને જ નડશે. એ કુદરત કોઈને નહીં છોડે. એ જે જે જેને જેને ઊંચ નીચા બતાવ્યા હશે ને એને એને પોતશે ભગવાન, કોઈને નહીં છોડે. આના કેમેરા ઉપર ચાલુ જ છે. તમે બેન, હા ભાઈ, યાત્રા કરીને આવું ને પછી બહુ સરસ આયોજન થવાનું જ છે. ટાઈમ આવશે એટલે બધા સુધરી જશે. સુધરવું જ પડે, ખોટું કોઈનું ન ચાલે, બધાને સુધરવું પડે. ખોટું કોઈનું ન ચાલે, બધાને સુધરવું પડે. જા આવા છે દીદી, સાચી વાત છે. એટલે આ કૌશિક ચૌધરીને ખાસ એને જ જવાબ આપવા. એનો વિડીયો જોયો ને હમણાં જ આવ્યો કે આમાં તમારે બધાને, હા તે ઈ જ રોડે ઊભા છીએ અમે, ઊભા છે. નવો કોમ્પ્લેક્સ બને ને બજાજ વાળાનું છે. હજી આગળ જાવ હાલો. એટલે કોઈ કોઈને ઊંચ નીચ બતાવવાનો કોઈને અધિકાર નથી અને આને તારે પૂછવાનો કોઈ અમને રાઈટ નથી. તું તારું ડોક્ટરનું જે તું જેનો ડોક્ટર હોય ને એનું કામ કરતો સારો શોભીશ, ભણેલ ગણેલ થઈને. નહીં તો તાર ભણતરમાંય ધૂળ પડી કહેવાય, તારા ભણતરમાંય ધૂળ કઈ પડી કહેવાય. સ્વામિનારાયણ ભગવાનની આસ્થા વાલા એક પરિવાર, બધા એક પરિવાર જ છે. સનાતન ધર્મમાં બધાના ભાગ અલગ અલગ હોય, બધા એક પરિવાર જ છે. અને એક પરિવાર બનીને જ, નહીતર છે ને આ બધાનું એક જ કાવતરું છે કે હિન્દુ ધર્મને ખતમ કરવા માટે એકાબીજાને ઝઘડાવો. આટલું સામાન્ય નોલેજ છે, આટલું સામાન્ય નોલેજ છે બસ. એટલે આપણે છે ને આ બધાની વાતોમાં આવતા નહીં કોઈ. આ ખાસ વિડીયો એટલા માટે જ છે. અને આવા તો હે ને આવા તો લઈખા રાખશે ને બોયલા રાખશે. સંજયભાઈ, ભાઈ બધાય વિશે કીધું છે. તમને કમળો હોય ને પીળું જ દેખાય. હું અમાર સાધુને મેં કીધું છે ને એટલું કોઈએ નહીં કીધું હોય. એટલે તને ભાઈ કમળો હોય ને પીળું જ દેખાય, એને કોઈ દી સાચું ન દેખાય. મારે વિડીયા જોઈ લેવા 4 વર્ષ પેલાના ને અત્યારના ને બધા. અહીં તો ન્યાયથી જ વાત હશે. તમારે પાછળ પાછળ આવી. અહીં તો ન્યાયથી જ વાત હશે, અહીં તો ન્યાયથી જ વાત હશે. પણ જેને કમળો દેખાશે ને એને પીળું જ હશે, એટલું યાદ રાખવું. મજામાં છી. એટલે ખાસ આ એટલે જ લાઈવ થઈ કે આવા બધાને વાતુમાં આવી અને એકાબીજા ઝઘડાતા નહીં.
હું તો છે ને, હું તો જો મારે મંદિર આવો ને તો મારી ત્યાં રામાયણ છે, ભાગવત છે, પછી સ્વામિનારાયણના શાસ્ત્ર છે, પછી મારી ત્યાં બધાય શાસ્ત્ર છે. જેમાંથી સારા વિચાર મળે ને એ હું બધા રાખું. મારી ત્યાં બધા છે, લાઇબ્રેરીમાં બધા પુસ્તક રાખું. પેલા તો મારા મંદિરમાં હતા, હવે લાઇબ્રેરી બનાવી એટલે એમાં રાખશું. એટલે જેમાંથી સારા વિચાર મળે ને એને અમે બધાને ફોલો કરીએ. અમે એક તૂત લઈને ન બેસી જાય. અમે અમારામાં એટલું ભગવાને નોલેજ આપ્યું છે. આ બધું પોલિટિક્સનો એક ભાગ છે અને ઝઘડા પાછળનું મેઇન કારણ મીડિયા છે અને અંદરો અંદર બધાને ઝઘડાવીને ખતમ કરવા માગે છે. સાચી જ વાત છે. સુરત ક્યારે પધારવાના? હવે અમારે પાસે બધા શાસ્ત્ર. સુરત ક્યારે પધારવાના છો? અમારી પાસે બધા શાસ્ત્ર છે. તો ભલે ને બધા શાસ્ત્ર હોય, અહીંયા કાંઈ ફેર નથી પડતો હો ભાઈ. અમારી પાસે બધા શાસ્ત્ર છે. એટલે ઈ કાંઈ એવી તો ખોટી ધમકી આપવા આવી જ નહીં હો. હા, બધાને છે ને એવી ખોટી તો કોઈ ધમકી ન આપવા આવી. જય મુરલીધર. ઠેક મોહિત તું છો એટલે લખસ કે અમારી પાસે બધા શાસ્ત્ર છે. ઠેક, સમજી ગઈ, સમજી ગઈ. ચોક્કસ આવીશ ત્યારે મળશું. ના ના, ટૂંક સમયમાં મળશું. હા ભાઈ, તું મારો ભાઈ છો એટલે તારે તો મને ધમકી આપવી જ પડે ને. તને તારો નંબર હું કાલે જ ગોતતી હતી પણ કંઈક મિસ થઈ ગયો છે. મને વોટ્સએપ કરી દેજે. મેં કીધું ભાઈનું પૂછું કેમ છે, શું છે, થોડીક ચિંતા થતી એટલે મેં તું પૂછું એમ. મેસેજ કરજે મને પછી ફ્રી થઈને. જય મા અમર. એટલે ખાસ એટલા માટે જ પૂર્વીબેન જો હમણાં આશ્રમે જ આવી જાય છે અને ભગવાન માટે જ આવી જાય છે. એ કે હવે તો કઈ આમાં પાછું પડવું થતું જ નથી. આવી મારી ઘણી બહેનો છે. તબિયત પાણી બહુ સારા, કોઈ પ્રોબ્લેમ નથી. એટલે આ એક કૌશિક ચૌધરી કંઈક ઉલડો છે, કારણ વગરના બધાને ઝઘડા કરાવવાનું કારણ કરે છે. ન હોય એવા મન ઘડત એ તારે શાસ્ત્રોમાંથી અડધા અડધી વાતું લઈ અને અડધા અડધા વિડીયો કટ કરીને એકાબીજા એ તારે બધાને ઝઘડાવવાનું કારણ કરતા હોય. ભગવાનના શાસ્ત્ર લઈ અને પછી એને કંઈક બીજું શાસ્ત્ર લખ્યું, સ્વામિનારાયણ આવાન તેવાન. પછી તારા સર્ટિફિકેટથી અમારા ભગવાનને કાંઈ ન થાય ને અમારા સર્ટિફિકેટથી બીજા ભગવાનને કાંઈ ન થાય. આટલું યાદ રાખવું, બધાના ભગવાન સર્વોપરી જ હોય. આટલું નોલેજ બધામાં આવી જાય ને તો આ ઝઘડા જ ન થાય. એટલે આવા નીચ ઉચ્ચ નીચ ઉચ્ચ બતાવવાનું કામ બંધ કરો બધા. અને એ તારે ભગવાનના કામ કરો, દેશના કામ કરો, સમાજના કામ કરો, એવા કામ કરો.
શું કામે આવા ઝઘડા કરાવવાનું કામ કરો છો? અને હિન્દુ ધર્મને ખતમ કરવાના જે તમારા આમ પેટમાં પાપ હશે ને ક્યારેય પૂરું નહીં થાય. ભલે ઝઘડતા હોય તમ તારે, સનાતન ધર્મ ને હિન્દુ ધર્મ છેલ્લે તો બે એક જ છે. એક એક માના જ બધા દીકરા છીએ, અમે બધા એક જ છીએ. એટલે તમારી આ મનની મેલા દે છે ને એ પૂરી નહીં થાય. ભૂલ થાય તો એને સજા મળવી જોઈએ, માફી માંગવી જોઈએ, બધું કરવું જોઈએ. એ વાત સાચી જ છે. એટલે બીજી વાર છે ને ભૂલ કરતા ચેતી જાય. આપણું બાળક ભૂલ કરે તો એને સજા આપી છે ને, તો પછી બધા એક જ હોય. એટલે જે ભાગલા પડવા માંગતા હોય ને ક્યારેય નહીં પડે, એટલું યાદ રાખજો. મોહિત ઉસદડિયા, કૌશિક ચૌધરીને આપણે તબેલા પર બેસાડીને બધા શાસ્ત્ર શીખવાડશું, એને કાયદો શીખવાડશે. કેમ કે કાયદો કોઈ એવું નથી કહેતી કે કોઈના ધર્મ વિશે તમે લખી શકો, નહીં તો બધા એક એક ઘેરે એક એક લખવા માંડે ને થાય ઝઘડાના જ્વાળામુખી ઉપજે, ખબર હે? એટલે આ કૌશિકને કહી, ભાઈ તું રેવા દે, તું તારે કામ કરતો હોય, જેનો ડોક્ટર હોય એના કામ કરતો શોભીશ. અને હાવ નવરો હોય ને તો ક્યાં કેટલા બધાને જેનો ડોક્ટર હોય ને એની સેવા આપવા માંડે. એની સેવા આપીશ ને તો ભગવાન પણ રાજી થશે. તું જેનો ડોક્ટર બન્યો હોય ને ડોક્ટર બનીને આટલો ખર્ચો કરીને તો તું ક્યાંક સેવા કરવા નીકળીશ ને, કે તું જેના ડોક્ટર, દાંતનો ડોક્ટર હોય કે મગજનો ડોક્ટર, તો બિચારા રોડ ઉપર કેટલા દુખી થતા હોય, એની સેવા કર, ભગવાન રાજી થશે ને તારું કર્મ બંધાશે. આવા ઝઘડાવા કરવા આવું સ્પેશિયલ એક એનો સ્પેશિયલ સ્વામિનારાયણ ભગવાન આવા છે ને તેવા છે ને એના ઉપર એક શાસ્ત્ર લખે છે. બોલો, આ ભણેલ ગણેલ માણસ, વિચારો તો ખરા. કોણ કે છે દ્વારકામાં ભગવાન નથી? અમાર સ્વામિનારાયણ ભગવાને તેમ કીધું છે દ્વારકાની યાત્રા કરવી, વરસમાં એકવાર ફરજિયાત કરવી. એટલે જે કહેતા હોય ને એને કહેજો. તમારામાં દયા ભાવ ને પ્રેમ હોય ને એટલે તમે ભગવાન કહેવાવ. તમારામાં દયા ભાવ પ્રેમ ભક્તિ કોકનું સારું કરવાની ભાવના હોય ને બધા ભગવાન કહેવાય. <laughs> મોહિત, સાચી વાત છે. એને બધાને છે ને આમ ભગવાન જ કહેવાય. દયા ભાવથી ભરેલો હોય ને એને પેટમાં કાતી લઈને રખડતા હોય તો એને શું કેવું ને હવે તમે સમજી જાજો. ચાલો બધાને જય સ્વામિનારાયણ. આ થોડીક વાર એટલા માટે જ લાઈવ થઈ, થોડીક ફ્રી હતી તો મેં કીધું આપણે થોડોક જવાબ આપી કીધું. અને બધા મહેરબાની કરીને એકાબીજા ઝઘડતા નહીં, જેની ભૂલ હોય તમ તારે એને સજા અપાય, આપવી જ જોઈએ.
વિડીયો કટિંગ કરીને, સાચી વાત છે, પેલા વિડીયો છે ને આ કટિંગ કરી કરીને આવે છે ને એમાં ઝઘડા થાય છે. પૂરા પૂરા વિડીયો મગાવતા જાઓ, એક પૂરા વિડીયો મગાવીને પછી જોતા જાઓ. અને કોઈ પણ હોય, હું તો કહું જ છું, સરકારને કહું છું અને બધાના ધર્મગુરુને કહું છું, કોઈ પણ હોય, સ્વામિનારાયણ ધર્મના સાધુ બફાટ કરે તેને સજા થવી જોઈએ અને સનાતન ધર્મના સાધુ બફાટ કરે તેને સજા થવી જોઈએ. કોઈ કોઈને ઉતારી પાડવાનો કોઈ કોઈને અધિકાર જ નથી. ભાઈ ચિંતનભાઈ, તાર ઘેરે તાર મા બાપને પૂછી લેજે, મને પૂછવાની જરૂર નથી તારે. મને આવા પાદમાંથી પૂરા કાઢે ને એનું જવાબ જ ન આપું. દયા ભાવને પ્રેમથી રાખો, એને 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 ભગવાન સમાન કહેવાય. ભગવાન માતાજી એક જ હોય, એને તુલ્ય કોઈ દિવસ કોઈ આવશે નહીં, માણસે નહીં આવે. ભગવાનના નામ લ્યો. ચાલો, ભગવાન સૌને સદબુદ્ધિ આપે અને શરૂઆત આપણાથી કરે, આપણે એવી જ પ્રાર્થના કરી. જય સ્વામિનારાયણ બધાને.